એ મોજ મારે વું, મોજ મારે વું, મોજ મારે વું રે. હારો આપડા ગોરા થઈ ગયા રેડી હો. હવે આ ત્રણ ગોળામાં હે ને ડિઝાઇન કરી નાખું હાઈ ક્લાસ, એટલે આ બધાય ગોરા વેચાઈ જાય.
એ જય માતાજી ભાઈ,
જય માતાજી બેન, આવો આવો.
ગોરા લેવાના છે. ગોરા તો હારા છે ને?
અરે બેન, હજી ગોરા બનાવીને જો હજી નવરો થયો. તમારે નાનો ગોરો લેવો, મોટો લેવો કે હંડેથી મોટો લેવો?
દેખાય છે તો હારા, પણ એક આંડાનો લેવો છે. મારે તો બે માણા રહ્યા.
એવું છે?
હા,
જો તમને ગોરો બતાવું બેન, તમને સંતોષ થાય ને એવો. આ ગોરો એક નંબર જોઈ લ્યો. અને આમાં હે ને 24 કલાક ગરમ પાણી રહે. અને હા, એકદમ વ્યાજબી ભાવમાં છે અત્યારે, ખાલી 150 રૂપિયામાં.
ગોરો તો હારો છે હો.
એમાં કઈ ઘટે જ નહીં બેન, ડિઝાઇન હારી છે જોવો.
કાક વ્યાજબી નહીં રાખો?
હવે બેન હજી તો બોણી છે અને તમને વ્યાજબી ભાવ જ કીધો હોય. જો આ એરિયા બધા મોટો લેવો તમારે 200 રૂપિયામાં. જો
ના ના, અમે સહી બે માણસ છે ભાઈ.
કાંઈ કામ તો નહીં, એક કામ કરો, મને 130 રૂપિયા આપી દો.
હા
હાલો, બોણી છે ને તમારી.
હા, હાલો ઠીક. તમાર મોણીમાં કોણ એમ કરે?
હા, બીજું કઈ લેવું છે? જો આ એરિયા તમારે ચકલા ઘર લેવા હોય તો.
ના ભાઈ, સકલિયું કેવી સકલી તો હું દેખાવ.
<laughs> હજી 30 દેવાના, દેવા જ પડે ને બેન.
દેવા પડશે. બહુ કરી હો.
હજી જો આપણે ડિઝાઇન વાળા ગોરાઈ રાખી હો 500 500 રૂપિયામાં. કોઈ આજુબાજુમાં બાઈ હોય ને તો એને કેજો પાછા.
એ ભાઈ, આમાં 30 રૂપિયા તો માંડ નીકળે છે ને તમે ડિઝાઇન વાળા ક્યાં બતાવો છો? આ લ્યો ને બાપા, આવડા તમારા 30.
હારું હારું, એ હારું, આવજો.
એ હા, અને બીજું કઈ સારું હોય તો મને કહીજો.
એ પાકું હાવીણો લેવો હે?
હાવણા બાવણા કઈ જોતા નથી ભાઈ. સાહેબ, બે માણસ ઠંડુ પાણી હમણે મળતું નથી તો ઠંડા પાણી હાટું કરું.
આ લેતા જાવ, તમને 24 કલાક ગરમ પાણી મળે ને તો જ રાખવાનો, બાકી મારા મોઢામાં આવીને મારી જજો.
હા
જાવ.
તો જોઈ જાઓ ભાઈ, કેની અમે ત્યાં વાત કરી છે, મોટામાં જ મારી.
અરે બેન, તમે કેની હારે વાત કરો ઈ તો જોવો. એ હાવેણા લે લો, ગોરા લે લો, ચકલા ઘર લે લો. લા ભાઈ, તારે ઘરની અંદર કરવું છે કે હું
અરે મારે મારા છેકલા હાટું ઘર લેવું છે.
ચકલા હાટું ઘર લેવું? કયું લેવું બોલ.
હા હા, રંગબેરંગી મસ્ત લાગે હો બાકી.
હેઠો બે, હેઠો બે, પેલા હેઠો બે.
હા,
ખિસ્સામાં પૈસા કેટલા હે તારી પાસે?
ખિસ્સામાં બ્લુટૂથ છે.
તે આને મારે ક્યાં ભરાવવું?
હે, કાનમાં.
ઠેક હોય કાનમાં ભરાવ. પૈસા હોય તો એ તારે 100 રૂપિયાનો હું આપીશ.
100 રૂપિયા થોડા હોય એના કઈ.
તે કઈ હું 10 10 રૂપિયાનું આવે?
ત્યાં ગોરા કેટલા ના આવે છે?
ગોરા બધા 150 વાળા.
હા, તો ઈ હોનું કઈ કઈ લેખે લાગે કઈ તમને કઈ?
તે તારે એને ક્યાં ભરાવવું હે?
તને ક્યાં લાગે હું ક્યાં ભરાવી?
ઝાડવામાં.
હા, તે ઝાડવામાં જ ભરાવાનું હોય તે લે. તું હું પણ હવે હારો.
હા તો લઈ લે, એક કામ કર, આમ જો 80 રૂપિયા દઈ દેજે, તારી પાસે વધારે નથી લેવા, આપણો ભાઈબંધ છો ને એટલે લઈ લે, હાલ કાઢ દો, લઈ હાલ પૈસા લઈ હાલ.
હા, હાલે પકડ તો ઘડી.
આના કેટલાક આવી જાય?
આનું કાંઈ ન આવે.
આ રહ્યા બે જો, આ હોતન છો.
તું પૈસા લઈને ભાઈ, અત્યારે અહીંયા બીજા ગ્રાહક આવતા જા. આમથી ઓલી બાજુ હાલી હવે લાઈન જલ્દી ફટાફટ કરી.
ખિસ્સામાં પૈસા છે, જોઈ લો પેલા.
જોઈ લે, નકર એવું હોય તો કાલ દઈ જાય છે, બીજું શું હોય ને.
ચાર્જિંગ નીકળું.
હા તો એક કામ કર, આ બે કાલ લઈ જજે, આ ચકલી ઘર લેતો જા, હું તને આપી દઉં, કાલ પૈસા દઈ જજે ને આ બે લઈ જજે.
પણ મારે ચાર્જિંગ હાજે ફોન કરવો હોય ચાર્જિંગમાં.
એ તારો પ્રશ્ન હે ને ભાઈ, કે મારે થોડું બધું.
ફોન છે જો,
હા તો મોબાઈલ લાય હાલ. હવે તારે ચકલા ઘર હું ગોરાય લેતો જા, બે જોતા હોય.
એ પણ 80 રૂપિયાનું છે ને.
હા તે ભલે ને 80 વાળું રહ્યું ભાઈ, મોજ કરીને તું હાલ્યા.
પણ આ ફોન મોંઘો હે મારો.
એ ગમે એટલો મોંઘો હોય, ઓમ તો તું કહી દે હાથમાં નથી આવતો. હાલે આજ તું આ લેતો જા, જા તમ તારે કાલ પાછો આવી જાય ને પૈસા દઈ જાય ને આ બધું લઈ જજે. જા હવે જા, ધંધામાં ખોટી કરીમાં મને.
પણ ફોન મારો એમાં બધા નંબર હોય એમાં.
નંબર હોય તો હું કઈ કોઈને ફોન નહીં ઉપાડું, તમ તારે ચિંતા કરીમાં. જા હવે જા, તું ખોટી લપ કરીમાં. આવો આવો બેન આવો
કોઈ આવતું નથી. હું ખોટી ખોટી હવે
ને ફટાફટ જા. હા જા ને હવે ભાઈ, હાલે હામેણો લેતો જા, સંડાસ બાથરૂમ સાફ કરવા થાય, જા એ જા તું જા.
આવેડો દેખાડતો નહીં, નકર મારી દે.
આવા હારા કેટલા હેલા હવે. મારો હારો આઈફોન આવી ગયો આપણી પાસે. માઈ ગયો આ ગોરા બધા મૂકીને હું ભાગું એમ થાય. દઈ જાય તો સારું, નકર મોબાઈલ આપણો. <laughs> ઓ રાજ રે, અમે પાણી ભરવા ગયા તા, મને કેળ કાંટો લાગ્યો.
પણ આમાં કાણું છે, પાણી હોહરવું નીકળે.
<laughs> એ તમે બહુ કરી હવે. આ કાણું છે ને કાણું, એ નળ ભરાવાનું કાણું છે. કોઈને ઉપરથી પાણી ન પીવું હોય ને તો નળ ચાલુ કરી નીચેથી પાણી પીવે.
હા, ઠેક એવું છે.
હા અત્યારે બધા જેન્ટલમેન વાળા થઈ ગયા ગોરા અમારા, સાદાય છે
અરે મને એવું માટલું દેખાડો, એવું માટલું દેખાડો કે મારી બેનપણીઓ હતી એમ કેવી છે, વાહ તું ક્યાંથી આવું માટલું લઈ આવી?
એવું.
હા
પણ તમારી પાસે બજેટ તો છે ને એવું પાછું.
ભાઈ, ઈ તમારે મૂંઝાવાનું હોય, મારે જોવાનું હોય.
સારું હાલો તો બતાવી દઉં ને. એમાં હું અમે તો માટલા વેચવા જ બેઠા છીએ. અહીંયા આવો અહીંયા આવો. જો આ બધા લેટેસ્ટ એક નંબર માટલા. નાના લેવા હોય તો 200 રૂપિયામાં ડિઝાઇન વાળા જ છે બધા. અને આ મોટા લેવા હોય તો 300 રૂપિયાના છે. અને હંધાઈથી મોટા લેવા હોય જો આ ડિઝાઇન વાળા તો 500 રૂપિયા. બોલો હવે કયું બતાવું તમને? અને ગેરંટી 24 કલાક ઠંડુ પાણી મળે ને તો જ લેવાના, બાકી આપણે ગરમ પાણીના માટલા રાખતા જ નથી બેન. જો બેન આ 500 રૂપિયા વાળો ગોરો છે ડિઝાઇન વાળો, અને 24 કલાક ઠંડુ પાણી રહે એ ગેરંટી આપણી.
ઠંડુ પાણી નહીં થાય ને તો આનું આ માટલું અહીંયા આવીને માથામાં ફોડીશ.
હા તો વાંધો નહીં, તમ તારે પૈસા નથી જોતા તમ તારે, બસ જો આમાં ઠંડુ પાણી ન થાય તો હો. બાકી અત્યારે દેવા જોઈએ. કયો લેવો બોલો?
આ કેટલા વાળો કીધો?
<laughs> ઈ 100 વાળો, ને આમાં એનાથી મીડિયમ લેવો હોય તો 300 વાળો, અને આ 500 વાળો.
ઓલા હંધાય?
ઈ બધા 100 100 વાળા હે. આમાં હું ડિઝાઇન વાળો છે આ બધા એટલે, ને ઈ સાદા આવે બધા.
પણ મને આમાં ડિઝાઇનમાં જમતી નથી.
ડિઝાઇન કેમ નથી જમતી? તે તમારે હું તમારો ફોટો લગાડવો એમાં?
તાવડી છે હોતન,
તાવડી તો રાખી જ છે ને આપણે.
એનો શું છે?
જો આ તાવડી એક નંબર, ખાલી 20 રૂપિયામાં. મોટી લેવી હોય તો 30 રૂપિયામાં. બાજરાના રોટલા રોટલી થાય એક નંબર, મીઠાશ વાળા.
તો આમાં હું નો થાય?
એમાં થાય પણ એમાં નાની બને, આમાં મોટી બને.
આ લ્યો.
કઈ આપું?
આના કેટલા હે?
30 રૂપિયા.
ઓલી કાળી ના
કાળી ઈ જ ભાવમાં છે, ખાલી કલર અલગ છે. હા લઈ જાવ રૂપાળી તમારા જેવી. છૂટા નથી?
છૂટા નથી, આપી દો. હોના મેળે આપી દો તાવડી.
કોના મેળે?
હા
કાળી ધોરી બે મિક્સ કરી દઉં.
હા
આ લ્યો, જબલું મારી પાસે નથી હો, પાછું જબલું પતી ગયું હે.
હા, ઈ વાંધો નહીં, હાલશે.
સારું હાલો, આ ગોરા નથી લેવા?
ગોળા ને મારી ઘરે ફિલ્ટર છે.
તે સારું હાલો, ફિલ્ટર વાળી ગોરાના પાણી પીવો તો ઝાડા નહીં, નકર ઝાડા થઈ જાય ફિલ્ટરના પાણી પી પીને.
નથી પીવા.
હા અત્યારના જમાના પ્રમાણે બધી બાયું હાલી જ નીકળી સારી.
હા ભાઈ યોગેશ,
આવ આવ વાર, શું છે?
હાવેણો લેવો હે ભાઈ,
હા વેણો લેવો હે?
સંડાસ બાથરૂમ સાફ કરવા.
<laughs> તારે બાકી બહુ ઘેરી છેલ્લો હાવેણો વૈધો હજો તારે આટલું જ રાખ્યો લે.
જો ને ભાઈ, આ મમ્મી પપ્પા હાવેણા હવે સંડાસ બાથરૂમ સાફ કરાવવા, હવે એવી વેલ્યુ કરી નાખી અમારી, શું કરવું?
બોલો લ્યો, તમે બાકી કર્યું સારું થયું, બસ સ્ટેન્ડ સાફ નથી કરતા. લ્યો જો આ પ્લાસ્ટિક નો હાવેણો લઈ જા, હડે નહીં એવો.
હા એટલે ભાઈ પ્લાસ્ટિક નો આમાં એમાં ઈ હાલે આવડો
અરે તૂટે જ નહીં ભાઈ, ઓલી હરિયું વાળા તૂટી જાય એના કરતા આ લેવાય. જો તાર લેવો હોય ને તો છેલ્લે 100 રૂપિયા આપી દે, છેલ્લો જ વૈધો હે ભાઈ.
સીધા હો કહી દીધા.
હવે છેલ્લો છે ભાઈ, લઈ લે ને એટલે પતી જાય હવે.
ના ના ભાઈ, હોમાં કઈ નથી કરવું ભાઈ, કઈ વ્યાજ બી રાખ.
એટલે તારો હગો તને 30 રૂપિયા તો ઓછા કરી દીધા.
હવે રસ વેચવા જાય તો શું ભાવ જડે?
તારી વાત બધી સાચી, તારે કોઈ જો પરાણે નથી, તારે લેવો હોય તો કે, બાકી મારે તો ગ્રાહક આવતા જ હોય.
મારે લેવો હે 50 રૂપિયા દઈશ તને.
શું લેવો?
હા
હા તો 70 આપી દે. હાલ.
50 50 50
તોતડો લાગે, લાય 50 આવે.
એ પછી દઈ દઉં નહીં હાલે, બીજું કઈ મારે બીજું લેવું છે.
એ બાકી પૈસા રોકડા હોય ને તો જ આવવાનું.
વાત તો સાંભળ પણ. આ ગોરાવનું શું છે?
જો આ બોર્ડ માર્યું મેં, રોકડા પૈસા ને રોકડી વાત.
એટલે એ તો બીજા માટે હોય, ઘર ઘરના માટે ન હોય ભાઈ.
હા બીજું શું, જો ગોરા છે નાના મોટા તાવડી છે ગોરા બધા.
હા ગોરાનું શું છે
આ જે નીચે રહ્યા ને એમાં 100 વાળા 150 વાળા 200 વાળા હે.
આમાં હે ને
વાં એના બધા 500 ની ઉપર જવાનું, ડિઝાઇન વાળા હે, એ નળ વાળા આવે.
એટલા બધા? એટલે દોસ્તાર સમજીને ભાવ વધારે કે છે એવું મને લાગે.
100 રૂપિયા ઓછા તારે.
400 એમ.
હા
એક વાત કહું તને, ખોટું લગાડતો ને.
બોલ. એટલે મેં કોઈ દી મારી બાપ જિંદગીમાં કોઈના ખોટા નથી લગાડ્યા.
આ રસ્તામાં મને બેન નીકળ્યા હતા, એ તો મને કહેતા હતી કે 150 માં દે છે.
કિયા
આવા એલા ગોરા.
એ તો અમુક બાયુને શું હોય, એમાં નળ તૂટલા હોય એટલે એ દઈ દીધા હોય એમને બેસ્ટમાં.
અરે પણ તારી દુકાન થી ને જ લઈને ગયા ઈ.
આપણી પાસે નો લીધા હોય તારે લેવો હોય હાવેણો લઈને ઘર ભેતો થાય ને સંડાસ બાથરૂમ સાફ કરી ભાઈ તું હવે.
આ વેણો લેવો પણ ખોટું કા બોલ્યો મારી અમે? હવે તને 50 રૂપિયા નથી દેવા, જા.
કેમ
આ તે ખોટું કામ બોલ્યો તું?
હવે? એલા ભાઈ તે તો બહુ કરી, હવે પૈસા દેતો જા પેલા, ઉભો રે અહીંયા, મારે ફોન આવે હે.
એ બોલ. એ હારું હારું, બધે ગોરાનો માલનો છે ને બધો સ્ટોક મોકલી દઉં છું હમણાં, બરોબર? કાંઈ કાંઈ વાંધો નહીં તમ તારે. અને ઓલા ચકલા ઘર મોકલી દેજો પાછા 20 નંગ. હા, અને હાવેણાય પતી ગયા, 30 નંગ ઈ મોકલી દ્યો. મારા હારે ફોન કાપી નાખ્યો. હું તો પણ ગદગદિયા કરો. લાય લાય,
પૈસા કાલ દઈ દી ભાઈ.
પાછો કાલ આવીને દઈ જજો.
એ હા.
એટલે પણ મારસ ક્યાં પણ કેમ એના બાપાએ કાઢ્યો છે આને. એ બાબુ, હરે બાબુ, એટલે પણ હું છે, પણ હું અહીં આવીને બેહી ગયો.
બેહવાની જગ્યા એમ કરો બાકી.
આ કઈ બેહવાની જગ્યા લાગે તને?
આવ આવ.
શું છે બોલ?
ગોળાનો શું ભાવ હે?
ગોરો કયો લેવો તારે? જો આમાં 50 વાળો હે, 100 વાળો હે, 150 વાળો હે, 5 6 ની બધા 200 વાળા હે.
અરે તું તો ભાવ ખરા રાખે છે.
એટલે હજી ધંધા હજી આજ જ ચાલુ કર્યો ને એમાંય તમે ડાયરેક્ટ કયો હારા રાખે છે. આપણે નબળું કેદી થઈ રાખી?
આ ગોળા તમે ક્યાં ભરો?
ગોરા અમે બનાવવા એટલે હું કે તારે શીખવું હે ગોરા બનાવતા?
જાણવું હે.
જાણ એમ અમે થોડા કઈ જાણકારી આપી, એમ તો અમે કુંભારના દીકરા ભાઈ, એમ કઈ બધાને શીખવાડવા નથી બેઠા કઈ ગોરા કેમ બનાવાય. બોલો હવે શું હતું?
ગોળાનો શું ભાવ?
તને કીધા તો ખરા હું એલા મારું લોહી પીસ 100 વાળો, 150 વાળો ને 200 વાળો.
અરે ગોળા ટકાવ તો આવે ને, ટાટું પાણી.
એક જો અત્યારે આ ગોરો લઈ જાઓ મારો, 100 રૂપિયાનો ગોરો આપીશ અને 24 કલાક તમને ઠંડુ પાણી મળે ને તો જ તમારે ગોરો રાખવાનો, નકર મારા માથામાં આવીને ફોડી જવાનો બસ.
શું વાત છે?
તો અને જો તમારે સંડાસ બાથરૂમ સાફ કરવા આટલું હામેણો લેવો હોય તો તમારે ઘરવાળી એટલું લેતા જાઓ, 100 રૂપિયાનો સંડાસ સાફ થાય એક નંબર. તો પ્લાસ્ટિક નો હામેણો હે, લેવો હે તો ભાઈ તમારી ઈચ્છા ભાઈ, તમ તારે જાઓ, ખોટું મારું લોહી પીવામાં તમે તો મારા મગજની એક બેન ત્રણ કરી નાખી અહીંયા.
આ મોંઘો પડે ભાઈ. એમને કલિંગ ગોળા
હા, એ બધા હરખા જ આવે, ટક ટક કરો માં ગોરો તૂટી જાય અમારો.
હા, એને કઈ ખબર પડે કેવો ગોળો કડક છે.
હા, એ બધું કડક જ હોય, અમે કડક જ છીએ. જાઓ હવે જાઓ, હાલો.
હું તો ભાઈ મસ્તી કરવા આવ્યો તો ગોળા વાંચો આવેલા.
હા, હું પણ આવા હારા ખેલ કરવા આવી જાય, હારા મફતના ગોરા લઈને. ઘરે પાણી પીવો ને તગારાના તોય સારું છે. ને શું ખેંચે મગજની. હટ. એ લંડન સે આયા મેરા દોસ્ત, દોસ્ત કો સલામ કર.
એ ભાઈ હું ડિસ્કો કરે, આ તારો ગોરો ઘરે જઈને ડિસ્કો કરે છે.
કેમ હું થયું?
અરે પાણી નીકળે છે ને તું કહેતો હતો કે ભાઈ ઠંડુ પાણી થાય છે, આવું થાય છે, આમ જોતો કરીને પાણી ઝઘડા હાલતા થયા.
ક્યાં બતાવો તો? લે આ લે, આ તો તમે ખોબો પાડી દીધો બેન અહીંયા.
ઈ નીચે મેં થોડો ગોબો પાડ્યો છે, ઈ તમારે ન્યાથી જ આવ્યો છે,
તો કોને પાડ્યો? એ બેન જો આ બધા ગોરા જોઈ લ્યો તમે, એકેય ખોબા વાળા ન હોય. અને આ ક્યાંક તમારે ભટકાણો લાગે, જો અહીંયા તમારે તૈડ પડી ગઈ છે.
તમારા માથામાં ભટકાણો છે.
પણ તમે એમ હાથે કરીને જો આમ માથામાં હાથ ભટકાડો એમ તમે ગોરામાં ભટકાડ્યો હોય છે.
તમે ગોરો બદલાવી દ્યો.
હવે તમારી
હાલો સાના મુના, મારે ગોરો ઈ જોઈએ જ નહીં. પૈસા કેવા દીધા, ટનશન દીધા, 130 રૂપિયા દીધા.
એ કાંઈ વાંધો નહીં, હવે રાયડું પાડો માં, બીજા ગ્રાહક મારે આવતા હોય, તમારે કયો ગોરો જોઈએ ગોતી લ્યો, હાલો ફટાફટ.
તો ઠીક, મારે જો ઓલો 250-300 રૂપિયા વાળો રહ્યો ને ઈ હવે મને દેવો જોઈએ 150 માં.
એ તો એના બીજા પૈસા થાય, બોલો
હા, બીજા પૈસા ન મળે. એ અહીંયા આવવાનો મારે ધક્કો કેટલો, મારે રિક્ષા વાળાને 100 રૂપિયા દેવા પડ્યા.
કાં શું કરવાનું? એ તો તમે બહુ કરી હારી, કાંઈ વાંધો નહીં.
તોય
જો તમે પેલા એવા ગ્રાહક છો, મારી બોનીના પેલા ગ્રાહક હતા એટલે તમને આપી દઉં છું, પણ બીજા કોઈને પાછા કેતા નહીં.
હા તો ઠીક, બીજાને તો કેવું પડે ને કે આવા થોડા બટકાવી દેવાના હોય ને કોઈને ગોરા.
તમે તો રાયડું બહુ પાડો હો બેન. હાલ્યો લેતા જાઓ, જાઓ
તો ઠીક, આ હારો મળી ગયો લે.
જાઓ, મોટો આપી દીધો તમને ગોરો. હા, મારા હારા જબરા હતા બેન, પણ કાંઈ વાંધો નહીં, આપને પૈસા મળ્યા જ છે બધાયમાં. જય માતાજી.